નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં હરણી રોડ પર એરપોર્ટના ગેટની સામે આવેલા શ્રી મહાકાળી યુવક મંડળ દ્વારા એરપોર્ટ ચા રાજાની યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ આરતી ઉતારી હતી. વડોદરામાં ગણેશ મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. શહેરમાં ઠેર ઠેર ગણેશજીની સ્થાપના કરવામાં આવી છે. હરણી રોડ પર એરપોર્ટના ગેટની સામે સંદીપ સુશીલ સોસાયટીમાં શ્રી મહાકાલ યુવક મંડળ દ્વારા વર્ષોથી ગણેશ સ્થાપના કરવામાં આવે છે. શ્રીજીની પ્રતિમાનું ડેકોરેશન સાથે સ્થાપના કરવામાં આવતી હોય છે. આ વર્ષે પણ એરપોર્ટ કા રાજાની સ્થાપના કરવામાં આવી છે. વડોદરામાં વિશ્વામિત્રી નદીમાં પૂર આવ્યા બાદ રાજકીય નેતાઓનો ગણેશ મહોત્સવમાં પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. તો જે રાજકીય નેતાઓએ પ્રજાની પડખે રહીને કામ કર્યું છે તેમને ગણેશ મહોત્સવમાં ગણેશ પંડાલમાં બોલાવવામાં આવી રહ્યા છે. વડોદરાના યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશી અન્ય કેટલાક નગરસેવકો સાથે એરપોર્ટ કા રાજા ખાતે ઉપસ્થિત રહ્યા હતા. સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ શ્રીજીના દર્શન કર્યા હતા. તો ડોક્ટર હેમાંગ જોશીએ આયોજકો સાથે શ્રીજીની આરતી ઉતારી હતી.
શ્રી મહાકાલ યુવક મંડળ આયોજિત જે છેલ્લા દાયકાથી ભવ્યાતિ ભવ્ય ગણપતિ સ્થાપના કરતું આવ્યું છે અને આ વખતના જે ગણેશજી છે એમની વિશેષતા પણ એક ભવ્ય છે કે આટલી ભવ્ય મૂર્તિ એ પણ માટીથી બનેલી મૂર્તિની સ્થાપના અહીંયા કરવામાં આવેલી છે અને ખૂબ સુંદર શણગાર, ખૂબ સુદૃઢ વ્યવસ્થા અને ભક્તિમય વાતાવરણમાં આજે ગણપતિજીની આરતી કરવાનું મને તક મળી છે. અને શ્રી મહાકાલ યુવક મંડળના તમામ યુવકો અને પરિવારજનો એમના સાથે મળી અને ગણેશજીની આરતી કરવાનો આ મને જે દિવ્ય લાવો મળ્યો એ બદલ જે એરપોર્ટ ચા રાજા, એમના તમામ આયોજકોને હું ખૂબ ખૂબ હાર્દિક અભિનંદન અને આભાર માનું છું. અને જ્યારે આટલી ભવ્ય મૂર્તિ હોય તો પર્યાવરણની પણ રક્ષા કરવાનું એમણે જે વિચાર્યું છે, એ પ્રયાસ વડોદરાના તમામ મંડળોએ ધીરે ધીરે એમના પણ આચરણમાં લાવવો જોઈએ. આવું એક ઉદાહરણ રૂપ આ ગણેશ પંડાલનું આયોજન આ તમામ યુવાનો દ્વારા કરવામાં આવ્યું છે. સમગ્ર વડોદરાના દર્શકોને પણ હું વિનંતી કરું છું કે આપે પણ આ દિવ્ય મૂર્તિના દર્શન કરવા જોઈએ, જેમાં પ્રભુ શ્રી રામ હોય, સુગ્રીવ, બાલી અને મધ્યાને આપણા ગણેશજીની સ્થાપના કરેલી હોય, એટલે આપ સૌને પણ આ દર્શન કરવા માટે આમંત્રિત કરું છું.
કેમેરામેન નવનીત પ્રવીણ સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.